બિલ પાસ કરવાના મામલે કોર્પોરેશનના અધિકારીઓ ફરી વિવાદમાં આવ્યા છે અરજદાર ધર્મેન્દ્ર સાદરીવાલાએ આ મામલે ગંભીર આક્ષેપ કર્યા છે સરકારની સૂચના મુજબ વાલ્મિકી સમાજ દ્વારા ચાલતી મંડળીઓને રોજગારી મળી રહે તે હેતુથી જો મંડળીઓ સેનેટરી લગતા સાધનો ઉત્પન્ન કરતી હોય તો મંડળીઓ પાસેથી વગર ટેન્ડરે માલસામાન સામાન ખરીદ કરી શકવાની છૂટ આપી હતી પરંતુ છેલ્લા કેટલાય વખતથી કોર્પોરેશનમાં કામ કરતી વિવિધ વાલ્મિકી સમાજની મંડળીઓ દ્વારા ઝોન કક્ષાએથી માંગ્યા મુજબ નો માલ સામાન તો આપવામાં આવે છે પરંતુ બિલોમાં લોલમ લોલ ચાલતી હોવાની ફરિયાદો ઉઠી હતી કોર્પોરેશન ના અધિકારીઓ જ્યારે બિલો આવે ત્યારે તેના પર જરૂરિયાત મુજબનો જીએસટી તેમજ એચ એસ કોડ નંબર હોવો જોઈએ તે પણ જોતા નથી અને બિલો પાસ કરી જતા હોવાના પણ આક્ષેપો થતા હતા સમગ્ર મામલે સુરત ખાતે રહેતા અને સેનેટરીનો માલસામાન સપ્લાય કરનાર ઈજાદાર સાદરીવાલા એન્ડ સંસ દ્વારા સમગ્ર મામલો કોર્પોરેશનમાં ઉજાગર કરવામાં આવ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરથી લઈ તમામ કક્ષાએ તદઉપરાંત જીએસટી વિભાગમાં પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી સાદરીવાલાએ આક્ષેપ કર્યા હતા કે ઓડિટ શાખાના અધિકારીએ આ બાબતે જરૂરી ધ્યાન આપવું જોઈએ પણ તેમણે પૂરતું ધ્યાન આપ્યું નથી તેવા આક્ષેપો કર્યા હતા સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જ અધિકારીઓ પણ એક્શનમાં આવ્યા હતા અને એકાદ બે દિવસમાં ઝોનના તમામ જવાબદાર અધિકારીઓ સાથે બેઠક કરી પ્રશ્નનો નિરાકરણ લાવશેનું જણાવ્યું હતું હું સુરતથી આવું છું મારું નામ ધર્મેશ રમેશચંદ્ર સાદરીવાલા છે સાદરીવાલા સંસના નામથી હું વડોદરા મહાનગરપાલિકાના સેન્ટ્રલ સ્ટોરમાં પંખા જાડોનું ટેન્ડર ભરું છું અને સપ્લાય કરું છું પરિસ્થિતિ એવી છે કે વાલ્મીકી સમાજની જે મંત્રીઓ છે જેઓ વગર ટેન્ડરે કામ મેળવે છે કોર્પોરેશનમાં પણ સરકારી રાજ્ય સરકારના પરિપત્ર મુજબ તેઓને કોઈ પણ સંજોગોમાં વીસ ટકાનો ભાવ વધારો આપી શકાય એવું નથી કારણ કે રાજ્ય સરકારના પરિપત્રમાં એઓને વગર ટેન્ડરે ફક્ત કામ આપવાનું જ આવડેલું છે એ કામ જ આપવાનું છે પણ તેમાં પણ તેઓ ઉત્પાદક હોય તો જ તેઓને કામ મળે તેમ છતાં પણ વડોદરા મહાનગર સેવા સદનમાંથી તેઓને કામ મળે છે તેનો આપને કોઈ વાંધો નથી પરંતુ તેઓ જે બિલ રજૂ કરે છે જીએસટી નંબર નથી એચએસએમ કોડ નથી લખતા બિલમાં તેઓ કઈ સ્કીમ હેઠળ જીએસટીના કઈ સ્કીમ હેઠળ રજિસ્ટર થયા છે તે પણ સ્પષ્ટપણે બતાવતા નથી કારણ કે રેગ્યુલર સ્કીમમાં હોય તો બિલ તેઓએ ટેક્સ ઇનવોઇસ આપવું પડે અને કમ્પોઝિશન સ્કીમ હોય તો તેઓએ બિલ ઓફ સપ્લાય આપવું પડે પણ તેઓ કશું એવું કરતા નથી અને અમુક મંત્રી એવી છે જેમાં એક શાંતિ સેનેટરી માર્ચ છે જેઓ ઓગણીસ પાંચ બે હજાર સત્તા ઓગણીસના રોજ જીએસટી નંબર બંધ કરે છે પણ તેઓ આજ દિન સુધી કોર્પોરેશનમાં ધંધો કરે છે અને તેઓ પેમેન્ટ મેળવે છે તો વડોદરા મહાનગર સેવા સદનના ઓડિટરો વોર્ડ ઓફિસરો અને એએમસી અને ચીફ ઓડિટર સાહેબને અમે આ બધી વાતની રજૂઆત કરી તો બધા એકબીજાની પર દોરે છે વોર્ડ ઓફિસર એમ કહે છે કે ભાઈ અમારે આ બધું જોવાનું નથી કે ઓડિટવાળા જોઈએ છે ઓડિટરવાળા એમ કહે છે કે ભાઈ એકાઉન્ટમાંથી પેમેન્ટ થાય છે એકાઉન્ટ એકાઉન્ટવાળા જોવાનું છે એકચ્યુઅલી આ વસ્તુ બિલ ચેક કેવી રીતે કરવાનું એ ઓડિટ વિભાગનો જ પ્રશ્ન છે નહીં કે એકાઉન્ટનો એકાઉન્ટ એકાઉન્ટવાળા ફક્ત પેમેન્ટ કરી શકે ઓડિટ ક્લિયર થાય પછી જ પેમેન્ટ થાય પણ ઓડિટરો કોઈ કબૂલ કરવા તૈયાર નથી એ તો કે અમારે આ બધું જોવાનું આવતું જ નથી કારણ કે ઓડિટર એટલે નેક્સ્ટ ટુ સીએ કે ભાઈ પણ તેઓ આ બાબતમાં બિલકુલ હાટ ઊંચા કરીને વાત કરે છે અમારી કોઈ જવાબદારી આવતી નથી છે જે માટે મેં સ્થાયી સમિતિ અધ્યક્ષ પછી મંત્રી કનુભાઈ રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી સાહેબને મેં આ બધા ફેક્સ કર્યા છે અને વડોદરા મહાનગરના કલેક્ટ કોર્પોરેશનના કલેક્ટર સાહેબ તેઓને પણ મેં મારી નકલ સોંપી છે કે જે આ બાબત પણ સ્પષ્ટપણે નિકાલ આવે છે કમિશનર સાહેબે મને એવું કીધું કે અમે આ બાબતની તપાસ કરાવીશું એમનો વિશેષ છે તપાસ હવે તો આગળ આવતા આવતા દિવસોમાં જોવામાં મળશે કે આ બધી મંદિરો શું થાય છે અને ઓલરેડી અમે જીએસટી કમિશનર સાહેબને પણ આ બાબતની સ્પષ્ટતા કરેલી છે કે સાહેબ આવી રીતે કોર્પોરેશનમાં ધંધો કરે છે અને જીએસટી નંબર નથી અને તેઓ પ્રેમેન્ટ લે છે અને જીએસટી વસૂલે પણ છે પણ એ જીએસટી ક્યાં ભરે છે

જે તે ઝોન દ્વારા ડાયરેક્ટ આ મટીરિયલની ખરીદી કરવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકામાં જે પેમેન્ટની ડિસેન્ટ્રલાઇઝેશન સિસ્ટમ છે એ મુજબ આ સદર કામ જે ખરીદી થાય એનું ચૂકવણું ઝોન લેવલે થાય છે આપના દહેન દોર્યા પછી અમે ઝોનવાળા પાસેથી માહિતી લઈને જે હકીકતલક્ષી જે કંઈ હશે આપને જાણે કરીશું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર